જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, આ વર્ષની સૌથી મોટી અને છેલ્લી એકાદશી મિત્રો, શનિવાર 23 ડિસેમ્બર 2002ના રોજ લગભગ 400 વર્ષ પછી એક દૈવી અને દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, કારણ કે આ દિવસે તમામ એકાદશીઓમાં સૌથી મોટી એકાદશી મોક્ષદા એકાદશી છે. મિત્રો, આ એકાદશી શનિવારે આવી રહી છે, જેના કારણે આ દિવસે ત્રણ મોટા યોગ બની રહ્યા છે, જે છે ધનલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગ અને ગજકેસરી યોગ. મિત્રો, આ ત્રણ યોગની રચનાને કારણે આ એકાદશી પર ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીના અપાર આશીર્વાદ વરસવાના છે અને જો તમે આ દિવસે કોઈને કહ્યા વગર શાંતિથી સ્વસ્તિક સંબંધિત આ ચોક્કસ ઉપાય લો છો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે, સંપૂર્ણપણે ઉકેલવામાં આવશે. મિત્રો, વર્ષમાં લગભગ 24 એકાદશીઓનું પઠન થાય છે અને 23મી ડિસેમ્બરે જે એકાદશી આવે છે તે તમામ આદર્શોમાં સૌથી મોટી ગણાય છે. આ દિવસે સ્વસ્તિક સાથે સંબંધિત આ ચોક્કસ શોર્ટ ઉપાય તમારી બધી સમસ્યાઓ દૂર કરશે, પછી તે પૈસાની બાબતમાં હોય કે સ્વાસ્થ્યને લગતી હોય કે પછી સંતાનને લઈને. તેથી જ મિત્રો, વિડીયો અંત સુધી જોજો. અને મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક કરવાનું અને કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માં લક્ષ્મી લવાનું ભૂલશો નહીં. મિત્રો, દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મોક્ષદા એકાદશી મનાવવામાં આવે છે. મોક્ષદા એકાદશીનો દિવસ શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુ તેમના 4 માસના યોગ નિદ્રામાંથી જાગે છે. આ પછી બધા શુભ કાર્યો શરૂ થાય છે. આ સિવાય ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે મોક્ષદા એકાદશી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક લોકો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે વ્રત અને પૂજા કરે છે. આ દિવસે સાચી શ્રદ્ધા અને ભક્તિ સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમારી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. મિત્રો, પ્રાચીન કાળથી ભારતીય સંસ્કૃતિમાં સ્વાસ્થ્યને કલ્યાણની નિશાની માનવામાં આવે છે. એટલા માટે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા તેના પર સ્વસ્તિક ચિહ્ન અંકિત કરીને પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કામમાં સફળતા મળે છે. સ્વસ્તિક પ્રતીકને કારણે તે શુભતાની નિશાની માનવામાં આવે છે. સ્વસ્તિક શબ્દ સુ અસે કે પરથી બન્યો છે. સુ એટલે સારું, એસ એટલે શક્તિ અથવા અસ્તિત્વ અને કા એટલે કરતા. આમ સ્વસ્તિક શબ્દનો અર્થ સારું અથવા શુભ થાય છે. કહેવાય છે કે મુખ્ય સ્વસ્તિકનો ઉલ્લેખ સર્વદા રૂઢ છે, એટલે કે ચારેય દિશામાં સૌનું કલ્યાણ હોવું જોઈએ. આ રીતે આરોગ્ય શબ્દનો અર્થ કોઈ ચોક્કસ વ્યક્તિ કે જાતિનું કલ્યાણ નથી, પરંતુ સમગ્ર વિશ્વનું કે વાસુદેવનું કલ્યાણ થાય છે.
કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશનું નામ લેવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં સ્વસ્તિક ભગવાન ગણેશનું પ્રતીક પણ માનવામાં આવે છે. બાય the way, કોઈ પણ શુભ કાર્ય માટે સૌથી પહેલા સ્વસ્તિક બનાવીને થાળીમાં રાખી તેની પૂજા કરો, કારણ કે આમ કરવાથી ખુશીમાં વધારો થાય છે. સ્વસ્તિકમાં ચાર પ્રકારની રેખાઓ છે અને તેમનો આકાર પણ એક જ છે. ઋગ્વેદમાં સ્વસ્તિકને સૂર્યનું પ્રતીક માનવામાં આવ્યું છે અને તેની ચાર ભુજાઓની તુલના કરવામાં આવી છે. એક પૌરાણિક માન્યતા છે કે આ ચાર હાથ ચાર દિશાઓ એટલે કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ તરફ નિર્દેશ કરે છે. અને હિન્દુ ધર્મમાં તેઓને ચાર વેદ એટલે કે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ સાથે પણ સંકળાયેલા જોવામાં આવે છે. આ ચાર મુખ્ય વેદ છે. સ્વસ્તિકની ચાર રેખાઓ ભગવાન બ્રહ્માના ચાર મસ્તકનું પ્રતિનિધિત્વ કરે છે, જે તેના સર્જક છે. બ્રહ્માંડ અને ચાર પુરુષાર્થો એટલે કે ચાર આશ્રમો, ચાર લોકો અને ચાર દેવો એટલે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગણેશની પણ સરખામણી કરવામાં આવી છે. સ્વસ્તિકની ચાર રેખાઓને જોડ્યા પછી મધ્યમાં બનેલા બિંદુને પણ વિવિધ માન્યતાઓ દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવે છે. અને સ્વસ્તિકની ચાર રેખાઓ એક ઘડિયાળમાં ફરે છે, જે વિશ્વમાં સાચી દિશામાં આગળ વધવાની નિશાની છે. આ છે સ્વસ્તિકનું મહત્વ. આ એકાદશી પર ઘરના મુખ્ય દરવાજા પર શુભ શુભ ચિહ્ન દર્શાવતું સ્વસ્તિક ચિહ્ન બનાવો. તમે તેને ચોખા અને કુમકુમની મદદથી બનાવી શકો છો. ચોખા અને હળદરના દ્રાવણ સાથે બનાવી શકાય છે, અથવા તમે કુમકુમ એટલે કે સિંદૂર અને તેલ, સિંદૂર અને ઘી મિક્સ કરીને બનાવી શકો છો. આમ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે, તેનાથી ઈચ્છાઓ પૂર્ણ થશે, ઘરમાંથી પરેશાનીઓ અને બેચેની દૂર થાય છે. તંત્ર મંત્રની ક્રિયા પણ રક્ષણ આપે છે. તે કોઈ પણ શુભ કાર્ય પહેલા અંકિત કરવામાં આવે છે, કારણ કે સ્વસ્તિકને સન્માન, સફળતા અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે દરેક દિશામાંથી જોવામાં આવે ત્યારે આરોગ્ય સમાન આદર દેખાય છે. તમે ઊંધું સ્વસ્તિક જોયું જ હશે, પરંતુ ઊંધું સ્વસ્તિક માટેના ઉપાયો અલગ છે અને સીધા સ્વાસ્થ્ય માટેના ઉપાયો અલગ છે. જો જીવનમાં ઘણી બધી સમસ્યાઓ આવી રહી હોય તો એકાદશીના દિવસે ઘરના દરવાજા પર તાંબા કે ચાંદીનું સ્વસ્તિક સ્થાપિત કરો. બજારમાં અલગ અલગ સાઇઝની વસ્તુઓ મળે છે, તેને લાવીને પૂજા રૂમમાં રાખો અને પૂજા કરો. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. લક્ષ્મીની પ્રાપ્તિ માટે નવરાત્રી દરમિયાન ચાંદીના સ્વસ્તિક પણ લગાવવામાં આવે છે, પરંતુ તેને સિંદૂર અને ઘી અથવા તેલ અથવા ચોખા અને હળદરના દ્રાવણ સાથે મિક્સ કરીને બનાવવું શ્રેષ્ઠ છે. મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવવામાં આવે છે, તેથી તેને વધુ મોટું ન કરો, તે વધુ સારું રહેશે. જો તમારા ઘરની સામે ઝાડ અથવા થાંભલો હોય તો વાસ્તુ દોષ થાય છે. આવી સ્થિતિમાં સ્વસ્તિક વાસ્તુ દોષની અસરને રોકે છે.
સ્વસ્તિક પ્રતીક ખાસ કરીને દેવતાને પ્રસન્ન કરવા માટે બનાવવામાં આવે છે. એકાદશી તિથિ પર તમે થાળી પર અથવા સ્ટૂલ પર સ્વસ્તિક બનાવો અને તેથી દેવતાઓ પ્રસન્ન થાય છે. જો તમે ઈચ્છો તો ઘરના મંદિરમાં પ્રમુખ દેવતાની પાસે સ્વસ્તિક પ્રતીક રાખી શકો છો. તો મિત્રો, ઘરમાં સ્વસ્તિક લાવવા અને સંપત્તિ મેળવવા માટે શું ઉપાય છે? જો તમે ઈચ્છો તો ઘરના મંદિરમાં પ્રમુખ દેવતાની પાસે સ્વસ્તિક પ્રતીક રાખી શકો છો. તો મિત્રો, ઘરમાં સ્વસ્તિક લાવવા અને સંપત્તિ મેળવવા માટે શું ઉપાય છે? ચાલો આ વિડીયોમાં જાણીએ. પણ મિત્રો, તે પહેલા હું તમને વિડીયો લાઈક કરવા વિનંતી કરું છું. કૃપા કરીને તેને તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મિત્રો, દેવોત્થાન એકાદશીના દિવસે મુખ્ય દરવાજાના ઉંબરાની બંને બાજુ સ્વસ્તિક પ્રતીક બનાવી તેની પૂજા કરો. સ્વસ્તિક પર ચોખાનો ઢગલો કરો અને તેના પર સોપારી મૂકો. આમ કરવાથી વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત થાય છે, કાર્યમાં સફળતા મળે છે. આ એકાદશીના દિવસે નહાવાના પાણીમાં તુલસીના પાન અથવા બેલ પાન નાખીને સ્નાન કરો. જ્યારે તમે સ્નાનના પાણીમાં બેલપત્ર ઉમેરો છો ત્યારે તમને બધા તીર્થ સ્થાનોમાં સ્નાન કરવા સન્માન અને પુણ્ય પ્રાપ્ત થાય છે. જો તમે ઈચ્છો તો તમે કુશા ઘાસ ઉમેરીને સ્નાન પણ કરી શકો છો. મોક્ષદા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી સાથે મહાલક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરો. આ દિવસે તેમની સાથે મળીને પૂજા કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. આ દિવસે તમારા ઘરના પૂજા સ્થાનમાં કુમકુમથી સ્વસ્તિક બનાવો. સ્વસ્તિક પર થોડું અક્ષત અને એક સોપારી મૂકો. તેને 21 દિવસ ત્યાં રહેવા દો, ત્યારબાદ સોપારી ઉપાડીને મૂર્તિ પાસે રાખો. જો આ 21 દિવસ સુધી ચાલુ રહે તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જો તમે આ એકાદશી પર આ ઉપાય કરશો તો તેનાથી તમને લાંબા સમય સુધી ફાયદો થતો રહેશે. પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પણ સ્વસ્તિક ઉપયોગી છે. આ માટે ઘરના મુખ્ય દ્વાર પર ગાયના છાણથી સ્વસ્તિકનું પ્રતીક બનાવવું જોઈએ. તેનાથી ઘરની સુખ શાંતિ જળવાઈ રહે છે અને પૂર્વજોના આશીર્વાદ વરસે છે. મિત્રો, એવું કહેવાય છે કે એકાદશીના દિવસે પીપળના ઝાડના મૂળમાં એક ચપટી કાળા તલ પાણીના લોટામાં થોડી સાકર નાખીને જળ ચઢાવો. પિતૃઓના વિશેષ આશીર્વાદ મળે છે અને ધન લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. ધન, સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને માન વધતા રહે છે. જો તમારી કોઈ ખાસ ઈચ્છા હોય તો તે ઈચ્છાને પૂર્ણ કરવા માટે તમે કોઈ ખાસ ઉપાય કરી શકો છો. મિત્રો, ઘણી વખત આપણે લાંબા સમય સુધી કોઈ ઈચ્છાનો પીછો કરીએ છીએ અને ઘણા પ્રયત્નો પછી પણ તે પૂર્ણ થતી નથી. આવી સ્થિતિમાં એકાદશીના દિવસે કોઈ પણ નજીકના મંદિરમાં જઈને તેની દિવાલ પર સિંદૂર વડે ઊંધું સ્વસ્તિક કરો.
તમારી મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો, તે ચોક્કસપણે પૂર્ણ થશે. અને જ્યારે તમારી મનોકામના પૂર્ણ થાય તો ત્યાં જઈને સીધા જ સ્વસ્તિક બનાવો અને ભગવાનનો આભાર માનો. જો તમે આ એકાદશી પર ભગવાન શ્રી હરિની પૂજા કરો છો તો તેમને બે હળદરના ગઠ્ઠા અવશ્ય અર્પણ કરો અને પછી હળદરના ગઠ્ઠાને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. જો તમે પહેલાથી જ થોડી હળદરના ગઠ્ઠા રાખ્યા હોય તો તેની પૂજા કરો અને તેને પાછી મૂકી દો. મિત્રો, એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તેમને કેસરી કમળના ફૂલને બદલે ગલગોટાનો ફૂલ ચઢાવો. થાળી પર સિંદૂર વડે સ્વસ્તિક ચિહ્ન બનાવો. તે સ્વસ્તિકની બંને બાજુએ બે ઊભી રેખાઓ પણ દોરો. પછી તે થાળીને જાગૃત કરવા માટે ભગવાનને પ્રાર્થના કરો. આ સ્વસ્તિક તમારા જીવનમાંથી બધી સમસ્યાઓ દૂર કરશે. જીવનમાં ખુશીઓ લાવવા માટે એકાદશીના દિવસે ખાસ મંત્રોનો જાપ અવશ્ય કરો. તમે મંત્રનો જાપ કરી શકો છો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દેવોત્થાન એકાદશીના દિવસે તમારી મનોકામના પૂર્ણ કરવા માટે તમે આ ઉપાયો કરી શકો છો. જ્યારે તમે તુલસીને જળ અર્પણ કરો ત્યારે એક વાસણમાં પાણી લઈ તેમાં એક ચપટી હળદર, 2-4 ટીપાં દૂધ, થોડી ખાંડ અને એક ચપટી ચોખા ઉમેરી અર્પણ કરો. અને સાંજે તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ દીવામાં એક સિક્કો મૂકો અને પછી આ સિક્કો ઉપાડીને સુરક્ષિત રાખો. તુલસીને વિષ્ણુપ્રિય પણ કહેવામાં આવે છે. તેથી જ જ્યારે દેવતાઓ જાગે છે ત્યારે તેઓ સૌથી પહેલા તુલસીની પ્રાર્થના સાંભળે છે. જો કે તમે આ સિક્કાને દરરોજ દીવામાં મૂકીને પણ દીવો પ્રગટાવી શકો છો. આમ કરવાથી સિક્કો સાબિત થશે. પછી જ્યારે પણ તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર હોવ તો ઘરની બહાર નીકળતા પહેલા આ સિક્કો તમારી સાથે રાખો. તમે તમારા કાર્યમાં ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. આ દિવસે દીવાનો ઉપયોગ અવશ્ય કરો. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર અંદરથી દીવો પ્રગટાવો અથવા નજીકના મંદિરમાં દીવો કરો અથવા તમારા ઘરના પૂજા સ્થાન પર તુલસીના છોડ નીચે દીવો કરો. પૂજા પછી આરતી કરો. આરતીની થાળીમાં કુમકુમથી સ્વસ્તિક બનાવો, તેના પર ફૂલની પાંખડીઓ અને થોડા અક્ષત મૂકો અને પછી દીવો પ્રગટાવો અને ભગવાનની આરતી કરો. તે શ્રેષ્ઠ રહેશે, પરંતુ યાદ રાખો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને અક્ષત અર્પણ કરવામાં આવતું નથી. માતા લક્ષ્મીને અર્પણ કરવામાં આવે છે. જો તમે તેને ભગવાન વિષ્ણુને અર્પણ કરવા માંગો છો તો તેને હળદરથી રંગીને અક્ષત અર્પણ કરો. સ્વસ્તિકના ઉપાય કરો અને ભગવાન વિષ્ણુ તેમજ શિવજી અને માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ મેળવીને તેને સુંદર બનાવો. ભગવાન વિષ્ણુના આશીર્વાદ માટે મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કરતી વખતે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો અને પીળા રંગના વસ્ત્રો પહેરો અને વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરો. મોક્ષદા એકાદશીના દિવસે સૌપ્રથમ શ્રી હરિને ગાયના દૂધથી સ્નાન કરાવો અને પછી ગંગા જળથી શંખ ભરો.
આ પછી તેમને પીળા રંગના કપડાં અર્પણ કરો. મોક્ષદા એકાદશીના દિવસે આવું કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મોક્ષદ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે કેસર અથવા પીળા ચંદન અથવા હળદરનું તિલક કરો. ભગવાન વિષ્ણુને પ્રિય એવા પીળા ફૂલ અને પીળા ફળ પણ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. જો તમારી નજીક ભગવાન વિષ્ણુનું કોઈ મંદિર નથી, તો તમે મોક્ષદા એકાદશીના પુણ્ય પરિણામો મેળવવા માટે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન કૃષ્ણની મૂર્તિની પૂજા કરી શકો છો. ભગવાનની પૂજામાં મંત્રનું વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં આજે દેવોત્થાન એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ અવશ્ય કરો. શક્ય હોય તો તુલસી અથવા પીળા ચંદનની માળાથી આ મંત્રનો જાપ કરો. ધાર્મિક અને પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ પીપળના ઝાડમાં નિવાસ કરે છે. આવી સ્થિતિમાં મોક્ષદા એકાદશીના દિવસે પીપળના ઝાડને જળ અર્પિત કરવું જોઈએ. પૂર્તિ માટે આ દિવસે પીપળના ઝાડને દૂધમાં મિશ્રિત જળ પણ અર્પણ કરી શકાય છે. જો તમે મોક્ષદા એકાદશીની પૂજાનું પૂર્ણ ફળ મેળવવા ઈચ્છતા હોવ તો આ દિવસે તમારે ભગવાન વિષ્ણુની પૂજામાં શુદ્ધ ઘીનો દીવો કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુને અર્પણમાં તુલસીના પાન પણ રાખવા જોઈએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.